તો હું કે મિત્રો બધા મોજમાં. અને ભાઈ અટાણા વાગ્યા સાડા પાંચ છ અને આપણે છે ને વાંઢિયા તરફ થઈ ગયા રવાના. જોઈ લે પાછળ આપણા બકરા આવે છે. અને ખાસ વાત એ કે જોઈ લે ભાઈ છે ને આ દેખાય તમને તાર દેખાતા હે લોખંડના. હવે ભાઈ એ છે ને બહુ માલઢોરને એવા નુકસાન કરે કે હવે છે ને ખાવા માટે બકરું ઓલી બાજુ ટપે ને તો જેમ કે નીચે નીચે આછર વાછર આવી જાય ને તો એને તોડી નાખે. અને કોઈ બીજા જાનવર છે ને જેમ કે ગરકે ને તો શું છે કે વાહો કે એવું છે ને ચીરાઈ જાય. એટલે આ બહુ ખરાબ વસ્તુ છે. આના કરતાં ભલે તમે ખેડૂત લોકો વેરી પાછા કોમેન્ટ કરશે કે ભાઈ તો અમે શું કરીએ, હું અમારી ખેતી હું જેમ કે ભૂંડા કે રોજડા વીખી નાખે, તો ભાઈ તમારા માટે છે ને ઓલી જારી આવે ને એ બેસ્ટ ઉપયોગ. કેમ કે હું કાંઈ તબલ જ નહીં તમારે હજી કાંઈથી ગરકી નહીં કોઈ પણ જાનવર હોયું જાય, પણ જારી હોય તો કાંઈ વાંધો ના આવે, તો એ બેસ્ટ ઉપાય. અને કોઈ માલ ઢોર કે કોઈને નુકસાની ના થાય એ માટે. અને ભાઈ અટાણે છે ને અંધારું થવા આવ્યું છે અને આપણે છે ને અત્યારે ગીર વિસ્તારમાં છે એટલે એને જનાવરનું બહુ ધ્યાન રાખવું પડે, સિંહ દીપડાનું. તો તે માટે આપણે ભાઈ થઈ ગયા અત્યારે રવાના વાંઢિયા તરફ. અને વાંઢિયા હજી બહુ છેટું છે ને આ બાજુ નદી છે અને આ બાજુ તાર ને વચ્ચે કેડી છે, ત્યાંથી આપણે એક કિલોમીટર જેટલા હાંકવા પડે છે. બકરા ને ભાઈ આપણા તળે તરાઈ ગયા છે સવારના ચારતા માટે. અને આ મિત્રો આગળ છે ને મારા કાકાના બકરા જાય છે અને પાછળ આપણા છે અને પાછળ મારા બાપા આવે છે, જેમ કે એ વાહે અને હું આગળ છે. હવે પાછળ ધ્યાન રાખવું પડે ને આગળ ધ્યાન રાખવું, કેમ કે ભાઈ આ ગીર વિસ્તારના જનાવરની નક્કી ના કહેવાય. અને જોઈ લે અહીંથી આમ નદી આવે, જેમ કે અત્યારે તો પાણી નથી એટલે આપણે આમ રસ્તો સહેલું પડે જવું, ને આમ બહુ પલો થઈ જાય છે. અને અહીંયા નીચે પાણી ભર્યું એ મોટી નદી ભરી જાય છે. અને હવે આપણે બકરા નોરે ચડી ગયા એટલે આપણી વાંડીએ જાય કાંઈ હા. તો તે માટે ભાઈ વિડીયોની એવડી નાની એવી ક્લિપ બનાવીને મૂકી દીધી છે, તો વીડિયો એન્ડ કરીએ અને લાઈક શેર.